Friends, welcome to Meaning in Gujarati channel. Incidental. Incidental શબ્દનો અર્થ આનુષંગિક, પ્રાસંગિક, આવશ્યક નહીં એવું, સંગીત અંગે નાટકમાં વચ્ચે દાખલ કરેલું, સહવર્તી, સહગામી કે સહજ થાય છે. Incidental શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The sales executive was provided rupees five thousand toward incidental expenses. અર્થાત સેલ્સ એક્ઝિક્યુટિવને પ્રાસંગિક ખર્ચને પહોંચી વળવા માટે રૂપિયા પાંચ હજાર પૂરા પાડવામાં આવ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. It was a great discovery in the field of chemistry which was incidental to the main research. અર્થાત તે રસાયણ ક્ષેત્રમાં એક મોટી શોધ હતી જે મુખ્ય સંશોધનને આનુષંગિક હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.